Hello, good morning guys. Brush કરીને હવે હું દૂધ પીવા બેઠી છું. આજથી દૂધ ચાલુ કરવાનું છે. હમણાં તો જો કે પાવડર નથી, એટલે દૂધમાં થોડીક હળદર અને સ્લાઇડ મોરસના મોરસ નાખી છે. પછી હવે દીવું થોડાક દિવસ પછી પાવડર બનાવવાના છે. મારે વજન વધારવાનું છે, એટલે પહેલાં કીધું એમ એમને વજન ઉતારવાનું છે અને મારે વજન વધારવાનું છે. જેટલું થશે એટલું કરશું. આજથી ચાલુ કર્યું છે દૂધ. હિવું ઉઠી ગઈ છે, એ બી આળસ ખાય છે. હા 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 હા. અને એના પપ્પા કાલે જે વ્લોગ ઉતારેલો એને અપલોડ કરવાની તૈયારી ચાલુ જ છે. છી અંબેમાં, છી અંબેમાં, સ્માઈલ સ્માઈલ. આ
દેખ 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 દેખ. મોઢું કે કરે છે ને? ના બેટા, મારી ચોરી નહીં મારાની. ઓ બેટો, આજે તો લાઈટ હવાનું નતું એટલે વ્લોગ થોડો બન્યો નહીં હવાનો. ગાઈસ, નાનો છોરો અને ખાવાનું સ્પેશિયલ સફરજન આવી પા. હા, એવા એકસો ને ચાલીસ રૂપિયાનું પાંચસો મળી બાપા. મોંઘો કેટલો છે નહીં
વિદેશમાંથી આવી છે
ભાવ પાછો એમ કહેતો હતો. હા લે, હું લેવા ગયેલો તો એમ જ કહેતો હતો, વિદેશમાંથી આવી છે યાર, ન્યુઝીલેન્ડથી આવે એમ કહેતો હતો.
હો, ન્યુઝીલેન્ડ.
મને મોનવામાં આવે લે, આવતો હોય હોય કદાચ યાર પોચો છે પણ નો નો ગાઈસ, નો નો સોરોને આવાજ સફરજન કોમ લાગે. તમારે કોઈના આવું નાનું છોરું હોય તો આમ ખતોરીને ખવડાવવાનું, આમ કરીને ધીમે રહીને. રાધે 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 હા રાધે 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 રાધે
રાધે રાધે બોલે છે એવું તો.
રાધે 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 રાધે. મને એની ભાષામાં બોલે છે. ઓ ઓ ઓ ઓ નહીં બેટા, એ રાધે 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 રાધે.
હવે.
જબરજસ્ત પાણી આવે હે, મને લાગતું નહીં ઉતરાય એમ. બજારમાં હવે થોડું કામ હતું, પાર્સલ આવ્યું હતું, એ લેવા જઈએ છીએ.
એક ઓટો હવે મેળામાં મારતા આવીએ, આયા જ છીએ તો અહીંથી આગળ. આ અમારા સંતરામપુરનું ફેમસ લોકેશન છે. હા, બસ આ વાળા કેટલાના? હે, આવા બીજા કલરમાં ખરા કોઈ? આ હાલ દો ને. હા, આઈસ સાંજે પડી છે હજુ તો. ધીમે ધીમે ક્રાઉડ થશે નવ વાગ્યા સુધીમાં. બે પાપડીના લોટ કરો ને. ગાઈસ, અમારે તન્વીને જોરદાર ભાવે છે. ના, પાર્સલ કરવાના. એનો સારું લેતો જવું. એક ખાવા હાલ દો. गाइस, आज तो मेराम से हिवा के लिए रमकड़ी लाया हूँ।
ઓહો હો હો, કેવું
हाँ, ई खाने क्या क्या बनाया है?
દોડાનું છીણ.
हाँ हाँ हाँ, डोडे का छीण, ડોડાની છીણ ખાસા દિવસે બનાવી નહીં યાર.
હમ આજે દોડા મળ્યા એટલે પછી બનાવી દીધું.
હમ છેલ્લે હવે ઘી.
હા, બસ છેલ્લે હવે ઘી એટલું બાકી છે.
હમ સારું દેખાય છે.
દેખાય સારું એમ નહીં, સારું જ છે.
હવે પકોડી ખાઈને આવ્યા હતા. ના, એટલે હું નતો ખાય ખાધું, મેં કઈ ખીચું ખાઈને જ આવ્યો હતો. તારે સારું લઈને આવ્યો છું બકા. હું જો
પણ પકોડી
પકોડી તો ભાગી જાય યાર. આ રસ્તો કેવો ખતરનાક છે. એનો ખેલ બગાડ્યો.
ઘી જરીક લેતા આવ્યો તો વધારે.
ભૂલ ગયા કિંજલ ભાભી કે વહાં સે લાને કા.
બહુ નહીં નાખતી હા મોટા.
હા, જેટલી નાખવી એટલી નાખજે. એવું
તમારે થોડુંક ગળ્યું જોઈએ તો ઉપરથી લઈ લેજો, મને બહુ મોરસ નહીં ભાવે.
પણ તું તારું કાઢીને નાખી દેતો.
ના, બનાવ્યું મેં તો હું લેવાય એડજસ્ટ કરું.
પણ એમાં હું આ મોરસ એટલી બધી નહીં ખાતો યાર, એટલે ચાલે બધું. સુગર ફ્રી આપણે પૂરું થઈ ગયું.
गाइस, आज तो डोड़े का छीण खाएंगे हम तो। महिसागर में तो अच्छा बनता है डोड़े का छीण। ये बायड़ी ने पहली बार बनाया है डोड़े का छीण। आज देखते हैं उनका स्वाद कैसा लगता है। फिर मार्क दूंगा मैं, जितना आता है मार्क। युवा को ऊँघना नहीं है, शाम को तो ऊँघ जाती है ना, अभी तक क्यों नहीं ऊँघी युवा?
ઢીલું કરવું તે બોલ.
ना।
હે, દૂધ છે.
નો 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 નો. આજ તો હવાનો ટાઈમ જ નહીં મળે નહીં વાંચવાનો, અને પરીક્ષા આવે છે તો વાંચવાનો ટાઈમ એટલો બધો મળતો નથી, કેમ કે હીવાને હાચવવાનું, ઘરનું બધું કામ ને એવું બધું કરવાનું, એટલે ટાઈમ ખાસ મળતો નહીં. એટલે રાત્રે થોડીક વાર વાંચે છે. હીવા તો સૂઈ ગઈ છે. તો ગાઈસ, વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને અમારી નાનકડી ચેનલને સપોર્ટ કરજો.